અંકલેશ્વરમાં આકાશીયુદ્ધનો રોમાંચ, કાયપો છેના ગુંજતા નાદ સાથે ઉત્તરાયણનીભવ્ય ઉજવણી. અંકલેશ્વરમાં આજે ઉત્તરાયણના પર્વની પરંપરાગત હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આકાશી યુદ્ધના આ પર્વમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને જોડાયા હતા, જેના કારણે સમગ્ર શહેરનું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. વહેલી સવારથી જ ધાબા પર જમાવટ. ઠંડીના ચમકારા વચ્ચે વહેલી સવારથી જ અંકલેશ્વરના વિવિધ વિસ્તારો જેવા કે જીઆઈડીસી, જૂના શહેર અને સ્ટેશન રોડ પર લોકો પોતાના ધાબા પર ઉતરી આવ્યા હતા. બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈમાં પતંગબાજીનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. લપેટ લપેટ અને કાયપો છેના નાદ સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ડીજેના તાલ અને ઉત્સાહનો માહોલ. આ વર્ષે અનેક સોસાયટીઓમાં પતંગબાજીની સાથે મ્યુઝિક સિસ્ટમ અને ડીજેના તાલ પર યુવાઓ ઝૂમતા જોવા મળ્યા હતા. પતંગ કાપવાની સ્પર્ધા અને ડાન્સના કારણે તહેવારનો આનંદ બમણો થઈ ગયો હતો. હવામાં લહેરાતી પતંગો અને પેચ લડાવવાની મજાએ શહેરીજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પરંપરાગત ખાણીપીણીની જ્યાફત. ઉત્તરાયણ એટલે માત્ર પતંગ જ નહીં, પણ સ્વાદનું પણ પર્વ ખરું. અંકલેશ્વરવાસીઓએ ધાબા પર જ તલ સાંકળી, ચીકી, શેરડી અને ખાસ કરીને સુરતી ઊંધિયું પૂરીની જ્યાફત માણી હતી. પરિવારના સભ્યો અને મિત્રો સાથે મળીને ઉજવણી કરતા આ મિલન મહોત્સવે સામાજિક સમરસતાના દર્શન કરાવ્યા હતા. આકાશ બન્યું રંગબેરંગી. બપોર થતાં સુધીમાં તો આકાશમાં પતંગોનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વિવિધ આકાર, કદ અને રંગોની પતંગોએ આકાશમાં એક અનોખી સુંદરતા વહેતી કરી હતી. સુરક્ષાના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અને સાવચેતી રાખવા અંગે અગાઉથી જ સૂચનાઓ આપવામાં આવી હતી, જેનું મોટાભાગના લોકોએ પાલન કર્યું હતું. સાંજ પડતાની સાથે જ આકાશમાં ફટાકડા અને સ્કાય લેન્ટર્ન, કંદીલથી ઝગમગાટ જોવા મળ્યો હતો, જેની સાથે જ અંકલેશ્વરમાં ઉત્તરાયણના પર્વની હર્ષભેર પૂર્ણાહુતિ થઈ હતી. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો, શેર કરો.